અમારે ચોરી કેમ કરે? જો આ
પડ્યો હોય તો તોડી પડ્યો.
હેલો ગાઈઝ, કેમ છો? મજામાં છો? તો આજનો વ્લોગ છે આપણો ચૌદમો.
વિષ્ણુભાઈ વાત કરીને ભેગા તો થોડું થોડું ઓછું ચોરી ગયો.
તો આજને આપણે નવો વ્લોગ સાથે આવી ગયા છે અને કાલનો વ્લોગ આવી ગયો છે, તો એ વ્લોગ જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવશે.
રાધો કહે કે મેં જો કે આ પાણી પડ્યું ધોવાનું તો જવાનું, પણ મારા આ તો કે ના, આ તો હું શું હતો એટલે આ બધા આવ.
અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને વ્લોગ આપણે તો આ દરરોજ નાખવાના જ છે. અને આપણે હવે જઈશું ઓફિસે. એની પહેલાં આપણે જુઓ, અમારા મા પપ્પા અને એમના ભાઈબંધ છે, બહુ પાકા મિત્ર, વહેલા વહેલા સવારે આવી જ
અમારે દેખાય
કોઈ સંસ્કાર નથી.
જાય પા. અને ગામમાં પણ ભેગા ભેગા જ જોવા મળે. જુઓ તો આપણે.
મને તાર કેટલા ત્રણ દાડે તાવ આવે તો કરે દો, વળી શું કરે?
હવે બા
હો
કેમ કે શું કરે?
શું કહો?
જે ઘરમાં જે ઘરમાં સંસ્કાર હશે ને એ ઘર કોઈ દુઃખી નહીં થાય.
હા, હમ
અને દુઃખી હશે ને હાલે તમે જોઈ લેજો, એ ઘરમાં બધો સંસ્કાર હોય એ કોઈ ઘર દુઃખી ના થાય.
હમ
નાખો રે, જે ઘરમાં સુખ શાંતિ હોય ને એને દુખી ના હોય.
હા,
આ તો હવારમાં ચાલુ જ હોય, ઓલી આમ નહીં કરતી, ફલાણી આમ નહીં કરતી, અને તમે પાહા ગુરુ કરાય એટલે વધારે પાપમાં પડો.
કશું પાપમાં ના પડે.
અમારી મમ્મી
હાથું તો કેવું પડે હગી માને, ઈ પાપમાં ના હોય.
તમારે તો બે ટાઈમ ભજન તો
સાચો હવન કેવું પડે કે
ભગવાન
કરવું જ.
વહેલા વહેલા કોઈ દિવસ કંકાસ નહીં કરવાનો.
જેવા ભગવાને દુઃખ વેચ્યું તો તો આપણું તો શું આવે?
બધી સાચી વાત, વહેલા વહેલા કોઈ દિવસ કંકાસ નહીં કરવાનું.
તમે બા બેને ગઈ બેને પેલી હમણે આ તૂટી ગયેલી ગણે પણ પોણી કાઢે નહીં આજ ઈશી બંધ પછી તળે કાઢી પણ એમ ના કે લાવ તાર તૂટી જઈ કાઢો.
કેવું તો બપોરમાં કહી દેવાનું જી કેવું હોય. પણ તો સાચી વાત હે, પપ્પાને કહે સાચી વાત હે, કેવું હોય ને તો જી ગયું ખોજે કેવું કે બપોરમાં કહો, પણ વહેલા વહેલા દાડા ઉગતા કશું કહેવાનું નહીં, આ દાડો આપણો બગડે. એટલે પપ્પાને કેવી સાચી વાત હે.
હા હા, પછી આપણું નહીં વાપર, આપણું તોડી નાખવાનું.
અને મા મમ્મી થોડુંક બોલે પણ એનો થોડો ખ્યાલ નહીં ખ્યાલ રહેતો શું બોલવું.
ગોળિયા કઈ તકલીફ કરે.
પપ્પા કહો, તમે શું કહેતા હતા? બે લોકો કહેતા હતા.
કહો સંસ્કાર આલો,
લે બોલ બોલ, સંસ્કાર નું બોલે ફોનમાં આવે.
સાચી વાત હે, વહેલા વહેલા બોલવાનું ના હોય એમ.
સંસ્કાર આલો.
તો સમજણ હોય ને કહેવાય, ના સમજણ ને કોઈ ના કહેવાય.
હારા.
માણસમાં સમજણ ના હોય ને ગમે તો તમે સમજાવો ને તો એ માણસને સમજણ આવે જ નહીં. એ શાકભાજીવાળી આવે.
ફટાફટથી જઈ આવો આપણી ચેનલમાં. અને બ્લોગ આજનો આવી ગયો છે તો જોવાનું ભૂલતા નહીં. કાલનો બ્લોગ આવી ગયો છે તો જોવાનું ભૂલતા નહીં. અને આપણે બધું કામ પતાવી દીધું અને હવે આપણે જવું ઘરે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને એક સાંજે એક સરપ્રાઈઝ છે, એ પણ તમે જોજો, વહેલા વિડીયોની એન્ડ સુધી જોજો. અને આપણે હવે જવું ઘરે અને જમી બમી પછી આવશું ઓફિસે બહાર. અને તો આપણે આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જય બાબા. તમારો વિડીયો ચાલુ જ છે. એ કાલજી બાઇક જાવી
બતાવીએ શું બનાવે.
દેશી હે. અમારા ઓફિસના મેન વિકાજી અને જગદીશભાઈ જાય.
ગોટિયા બાબુ
અલા એવું ના કહેવાય યાર, એવું ના કહેવાય.
આ આવી રહ્યા છે માટે સાક્ષી ટ્રેડિંગ કંપનીના માલિક એવા દિનેશભાઈ પટેલ, એમના મોઢાના ઓકા જેવા છે. ચાલે એ આ હા
તો કોમેડી થાય આવી હાલ જ.
આ બિલ જગા ભાઈ ઘરે હાલવા જવાના બિલ.
તો આપણે હવે ટાઈમ થઈ ગયો, તો આપણે હવે થોડો આપણે જઈએ. હવે જો પેલો સામે ઊભો જ છે, આપણે વાટ જોઈને આપણે હવે જઈએ જમવા માટે, જમીન પછી આવીએ બહાર. હે જુઓ
આને એવું ગભરામણ છે ને મને એવું થઈ ગયું કે આ છોકરાને દબાઈ દીધો.
બાપડો માર નાખે આટલું મોટ દબાવે તો મરી જાય.
હા, આ તો છોકરું
તો ગાઈસ, ઘરે આવ્યા તો ખબર પડી કે આજે એક જબરજસ્ત જબરજસ્ત સીન થઈ ગયો. મને દેખાડો ઘરમાં આવે. તમે જોયો ને કમાડમાં, એ કમાડમાં તો નાનો બબુડો અને મોટો બે જણા અંદર બે અંદર જતા રહ્યા અને વાંકી દીધું. અને નાનો બબુડો એવો રાડ પાડે, એવો રાડ પાડે ને નક્કી મારા બેનને એવું લાગ્યું કે જેમ કે અંદર થઈ કોકે અંદરથી લાગે એટલે મારે લાગે એવું, બહુ રાડ પાડતો હતો નાનો. કે મારા બેન એવું કર્યું, ડાયરેક્ટ એક જ એક પાટું છોડે અંદર આવી બધું ભાગી નાખી. જો હે ને, એટલે આવી ઇમરજન્સી આવે ને એટલે કોઈ કરવાનું નહીં, જે હોય જોવાનું નહીં, સામે દઈ જ દેવાનું અને તોડી નાખવું પડે. તારા જો તમે દેખાડવા આવ્યો ત્યાં કરી દે ને લે, ત્યાં કરી દે ને. તું શું કરતો? ગરજી દબાવતો તો હે
ના ના બાપડો કે.
કોણ આવવાનો બબુ ત્યાં આ સાઈડ, આ સાઈડ, આ જો હાલ તો કંટાળી ઊંઘ્યો હે, અમારા પાસે ઊંઘશે અમે. એટલે આવું હોય ને એટલે થોડું ધ્યાન રાખવું પડે. એટલે બે જણા ઘરમાં શું કરતા તમે?
અમે દાંત અમે અમે
એટલે અંદર કેમ વાંકી દીધું તે ઘર?
ખન
ઘર વાંકીને કેમ બે જણા અંદર બેસી ગયા તમે?
પેલા આમ આમ તાતા
રમતા હતા.
મે મોયો એમ બબુ
નાનો બહુ રાડ પાડતો હતો? ચમ
નાનો મારા પાછળ
ચમ પણ
નાનો જોઈ આવ્યું.
તે કોઈ કર્યું નતું ને?
ના
મારતો હતો ને?
ના.
શું કરતા હતા?
લડતા હતા.
અને ઘર વાંકી દીધું હે?
હવે
અને ઘર કાને કમાડ કાને તોડી નાખ્યું?
આ જો ને મોટો
ના ના, કમાડ કાને તોડ્યું?
આ કિસ્મત. આલે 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 આલે.
એટલે અંદર ઘર વાંકી તો કમાડ કાને તોડી નાખ્યું? લાલીભાઈ શું કર્યું લાલીભાઈ?
હા, ને તે ભાગી નાખ્યું.
તોડી નાખ્યું?
હા, તોડી નાખ્યું.
તોડી નાખ્યું?
હવે હવે
આ બેન કાઢવા ઓલી તો અંદર ના પહેરતો હોય બરોબર.
તો આપણે જઈએ હવે ઓફિસે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી. તો આપણા પીસીમાં કદાચ માઇક્રોસોફ્ટ ડિલીટ થઈ ગયું કોઈ કારણસર, એટલે આપણે હવે મહેશભાઈના તો ત્યાંથી લેતા આવશું, લઈએ અને પછી આપણે મળી નાખશું. તો આપણે જઈએ મહેશભાઈના તો અને ડાઉન આપણા પેન ડ્રાઈવમાં લઈ અને નાખશું અંદર. ચલો પછી જઈએ. તો વાગ્યા હે આઠ અને નવ ને આપણે ઓફિસનું કામ પતાવી દીધું અને આપણે હવે જવાનું હે રતિલાલ બે હંગાત દાળ ખાવા. એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે તમારે દેખાડશું દેશી એકદમ વાગોળ જવાનું હોય, હજુ આગું જવાનું નહીં, લગતું જ છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને આપણે વિડીયો આગળ દેખાડશું થાય. અને આ ભગવાન તો કેવા એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે તમને દેખાડશું. અને આપણે બધું કામ પતાવી આવતા રહ્યા, બરોબર? વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, આપણે જુઓ રતિલાલ માટે એમના માટે લઈ લીધી છે દાળ ઓમાં. અને આજ પહેલી વાર આટલું કીધું. આ તો ગોળ ફાડી ના છે એટલું ગા ખવાય તું અમને મારા બધાને. હકીકતમાં પહેલી વાર આટલું ખાધું આપણે. હા જો, અને હવે આપણે જઈએ જીને, અને જીનેથી પછી જવું આપણા ઘરે.
મોઢું બતાવજે.
નહીં દેખાય ફોટો છું
મારે ચાવી લગાવું.
એટલે એ તમે
ચાવી છે.
મિલા કે નહીં?
આમ ફરીને જાવ, શું કરવું?
આમ આમ ફરીને ફરીને જાતો અને વાય જાતો હવે અવરો અવર જા દેજો ને કવાય જાતો ન જાતો. આપણે બહુ કાકી ઓવર થઈ ગયો.
ચમ સેલ નહીં લાગતો?
ગોળી બોળી પાડો, બધું કરો, ના કે નહીં થાય કશી. ગાઈસ, અમે નીકળી રહ્યા છીએ હવે ઘર માટે. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ. કાલ મળીએ એક નવા વ્લોગ સાથે. જય માતાજી.